હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે આયર્ન પ્રોટીનથી ભરપૂર તેમજ વજન ઘટાડવામાં ઉપયોગી એવા નવા હેલ્ધી ઢોકળાની recipe શેર કરીશ. તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ પોચા અને જાળીદાર એવા તૈયાર થયા છે. તો ચાલો જોઈ લઈએ. એના માટે અહીંયા મેં અડધો કપ આ રીતેની જે છોલટાવાળી મગની દાળ આવે છે એને રાતે જ સૂતી વખતે ધોઈને પલાળી દીધી હતી કે જેથી સવારે નાસ્તામાં ઢોકળા બનાવી શકાય. તો આ માપથી તમે 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકશો. હવે દાળને સરસ રીતે આ રીતે મસળી અને આ પાણી નિતારી ફરીથી આપણે આ દાળને 2થી 3 પાણીથી ધોઈ લઈશું અને જેટલા છોલટા જાય એટલા મેં જવા દીધેલા છે અને થોડા ઘણા બચ્યા છે એને રાખેલા છે, કેમ કે છોલટામાં પણ પોષક તત્વો રહેલા હોય છે એટલા માટે. તો દાળને પીસવા માટે તમારે આ રીતે પાણી સરસ રીતે નિતારી અને પછી લેવાની. તો દાળને મેં મિક્સર જારમાં એડ કરી દીધી છે. હવે ઢોકળાને વધારે હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ પાલકને સમારી, ધોઈ અને ગરમ પાણીમાં 5 મિનિટ માટે પાલક નરમ થાય ને આ રીતેની ત્યાં સુધી બોઇલ થવા દીધી હતી અને નરમ થઈ ગયા પછી તરત જ એને કાઢીને ઠંડા પાણીમાં એડ કરી દીધી હતી, એટલે એનો કલર પણ જળવાઈ રહેલો છે. અને સાથે જ થોડી રફલી કટ કરેલી લીલી કોથમીર, 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે નાના ટુકડા કરીને લેવાનું એટલે સરસ રીતે પીસાઈ જાય. અને 2 મીડિયમ તીખા મરચાં હોય ને એ રીતેના મેં લીધેલા છે, કેમ કે મારા ઘરમાં વધારે તીખું નથી ખવાતું. તમે વધારે તીખું ખાતા હોય તો તીખું મરચું પણ લઈ શકો છો. અને 2 ચમચી જેટલું પાણી એડ કરી એકદમ સ્મૂથ એવું એને આપણે આ રીતેનું પીસી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ કરી લેજો અને બાજુમાં આવેલી ઘંટીને પણ દબાવી દેજો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને તરત જ મળી જાય. હવે અહીંયા મેં 3 મોટી ચમચી ચોખાનો લોટ એડ કર્યો છે, એનાથી ઢોકળામાં જાળી સરસ પડશે. અને જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય ને તો દાળ પલાળતી વખતે જ તમારે 2થી 3 ચમચી જેટલા ચોખાને એડ કરી દેવાના. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સરસ રીતે એને મિક્સ કરી 5 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. ખીરું સેટ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો જે પણ પ્લેટમાં તમારે ઢોકળા બનાવવું હોય એ પ્લેટમાં તમારે આ રીતે થોડું એવું તેલ એડ કરી અને પ્લેટને તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની અને પાણી પણ તમારે આ રીતે સરસ રીતે પહેલાં જ ગરમ કરી લેવાનું અને પછી જ તમારે ખીરામાં ઈનો કે સોડા જે પણ એડ કરવું હોય તે એડ કરવાનું. તો અહીંયા મેં એક પેકેટ ઈનો એડ કર્યો છે અને મગની દાળમાં કેલરી ખૂબ જ ઓછી હોય છે, જે વજન ઘટાડવામાં ઉપયોગી છે. તેમજ મગની દાળ પ્રોટીનથી પણ ભરપૂર છે અને ઈનો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય અને ખીરામાં એકદમ બબલ્સ દેખાવા લાગે એટલે તરત જ એને આપણે તેલથી ગ્રીસ કરેલી ઢોકળિયાની પ્લેટમાં એડ કરી દઈશું અને ખીરાને આ રીતે થોડું ઉપરથી ચમચીથી સરખું કરી અને પ્લેટને થોડી આ રીતે ટેપ કરી દઈશું અને ફટાફટ એને તરત જ આપણે વાસણમાં સ્ટીમ થવા માટે રાખી દઈશું. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી અને હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે 15થી 20 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. અને જે વરાળથી પાણી બને ને તે ઢોકળાની પ્લેટમાં પડે નહીં એના માટે તમે ઢાંકણ સાથે કપડું વીંટાળીને પણ ઢાંકી શકો છો. તો મારે અહીંયા જે 2-3 ટપકા પાણી પડ્યું છે એવું તમારે નહીં પડશે. અને આ રીતે નાઈફ એડ કરી અને ચેક કરી લેવાનું. ક્લીન નીકળે ને એટલે સમજવાનું કે ઢોકળા સરસ રીતે કૂક થઈ ગયા છે. અને થોડું ઘણું ચોટેલું નીકળે તો તમારે 1-2 મિનિટ માટે થવા દેવાનું. અને અહીં ઢોકળાએ પ્લેટને પણ છોડી દીધી છે, મીન્સ ઢોકળા આપણા એકદમ પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. હવે ઢોકળાની ઉપર વઘાર કરવા માટે વઘારિયામાં મેં 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે અને તેલ ગરમ થાય એટલે તમારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની અને અડધી ચમચી રાઈ એડ કરી, રાઈ ફૂટવા લાગે એટલે 1/4 ચમચી હિંગ, 1 ચમચી સફેદ તલ અને 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન એડ કરી અને ગેસ બંધ કરી ફટાફટ એને આપણે ઢોકળામાં વઘાર રેડી અને આ રીતે ઉપરથી આપણે થોડું સરખું કરી દઈશું. તો ખીરામાં પણ આપણે તેલ નથી એડ કર્યું, છતાં પાલકના લીધે આ ઢોકળા એકદમ સોફ્ટ અને ગળે બિલકુલ પણ અટકે નહીં ને એ રીતેના તૈયાર થાય છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જે સાઇઝમાં તમને પસંદ હોય એ સાઇઝમાં તમારે કટ કરી લેવાના. અને આ ઢોકળાને તમે ગ્રીન ચટણી કે પછી ચાની સાથે સર્વ કરી શકો છો. અને તમે જોઈ શકો છો ઢોકળા કેટલા બધા જાળીદાર અને સોફ્ટ એવા તૈયાર થયા છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. પ્રોટીનથી ભરપૂર અને એકદમ ઓછી કેલરીવાળા આપણા મગ દાળના અને પાલકના ગ્રીન નવા ઢોકળા તૈયાર છે. તો આજની recipe કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને recipe પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.